નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર ભુજ, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
માંડવીને રેલવેની સુવિધા મળે તે માટે રેલવેના અધિકારીએ માંડવીની મુલાકાત લઈ સર્વાંગી વિકાસ કાઉન્સિલ હોદ્દેદારો સાથે ચર્ચા કરી.
માંડવીને રેલવે સુવિધા આપવા દિલ્હીથી ચીફ ઓપરેશન મેનેજર હરિરામ રાવ તથા ટીમે માંડવીની રૂબરૂ મુલાકાત લઈ માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના હોદ્દેદારો સાથે બેઠક યોજી ચર્ચા કરી હતી. સાંસદ વિનોદભાઈ ચાવડાના પ્રયત્નો તથા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની રજૂઆતથી માંડવીને રેલવે સુવિધા આપવાના હેતુથી યોજાયેલી બેઠકમાં પ્રમુખ વાડીલાલભાઈ દોશી, ખજાનચી ભરતભાઈ કષ્ટા તથા પ્રતિનિધિ મંડળે શ્રી રાવ સમક્ષ વિગતો પૂરી પાડી હતી. રજૂઆતના પ્રત્યુત્તરમાં શ્રી રાવે જણાવ્યું હતું કે માંડવીને રેલવે સુવિધા આપવા ભારતના રેલવે મંત્રાલયે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરી દીધો છે, માત્ર ડેટાની પૂર્તતા કરવા મોકલાવેલી છે. તથા તેમણે ઉમેર્યું કે આ સુવિધાથી માંડવીનો વિકાસ થશે એટલું જ નહીં, રેલવેને અને આમ જનતાને પણ ફાયદો થશે. માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રતિનિધિ મંડળે હરિરામ રાવ સાહેબનું સન્માન કર્યું હતું. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના મંત્રી મહેશભાઈ તીર્થાણી તથા ભુજ રેલવે કોમર્શિયલ ઇન્સ્પેક્ટર પંકજકુમાર ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ વાડીલાલભાઈ દોશીએ આવકાર આપી સુવિધા માટે વિગતવાર કારણો રજૂ કર્યા હતા. મંત્રી દિનેશભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ દિનેશ શાહ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.